હું તો તમને માસી દુઃખ ન લાગે તો એક વાત કહું, તમે બાતતા હતા કે નહીં? મને એવું લાગ્યું છે નંબર દેવા આવીને તી મને ખબર પડી કે બાતો જ છો લગભગ. તી કાકા તો એમ કહે કે હું તા બોલે છે બધા કે તી પછી તો હું નીકળી ગઈ. ખોટું હું કહું કે હવે કંઈ પૂછવાનું નંબરે હું કહું. જો તું કોઈ કે નહીં તો કહું, માં ચીરીક છે ને બોલાચાલી થઈ ગઈ. કે એને એમ કીધું તું કે મકાન વેચવાનું છે, માં એમાંથી ને ઉપાડ્યું કે આપણે ઘર જ લેવું, ઘર જ લેવું. તી મેં એને કીધું કે એમ કંઈ ઘર થોડા મોટો કે લેવાય કે. એમાં છે ને જરીક બાથણું થઈ ગયું ને એમાં પછી બધું બોલાચાલી થઈ. તી ઓછી બોલતા હતા, પછી કંઈ છે નહીં, હવે ત્યાં બધું સારું થઈ ગયું ને એમ થયું તું બેન. ઈ તો બરાબર, પણ કાકા બહુ ખોટું બોલ્યા. હું કઈ તમારે કંઈ બાથણું સાંભળવા નથી આવી, હું તો સાચી વાત કરું. હું તો જો આવી હતી નંબર દેવા, નકર કે મને ખબર ન હોય, તમને ખબર છે હું કોઈને પંચાયત કરું જ નહીં કોઈ દી. હા, તમારે હવે એક દી કહેતી હતી કે અમારે નરિયા બદલાવા નામ ને તેમ દી. હું તો એમ વાત કર્યું કે ઓલા છે ને કાકા એ લંડન જવાના છે, તે મકાન વેચે, તો કે લે તો તમારે લેવું જ છે કે. તી કે મારા હાહુને ને કે તમારા ભાઈને વાત કરી, એમ કઈ વાત કરતા હતા. મેં કંઈ ને કંઈ કીધું નથી કે તમારે લેવું ને. આમ વહી જતા સોનલ, મારા છોકરા હાટું દૂધ ગરમ કરવું છે. પછી હું પાસે આવીને તો વળી તારા આ ઘરવાળા કહે કે ભાભીએ તો ઝાપટ મારી સોનલને, એટલે તું ઉમણી કર વહી જાજે, નકર કારણ વગરનું છે ને મારું નામ સડી જાય છે, કીવાયનું ન હોય ને તા. ક્યાં ભાભી તમને ના પાડું, તમારું જ ઘર છે, લ્યો ને. હું તો બાપુજીને કાળો ચા પીવો હતો ને એટલે કરતી હતી, ને તમે પાછા એમ કે આમ રેન મારી દઈને. ક્યાં કોઈએ કંઈ કંઈ અમને કીધું? કારણ વગરના ખોટે ખોટું છે ને મારી સામે બોલતા જ નહીં. હું તમને પહેલાં કહી દઉં, શાંતિ જ રાખજો. ખોટે ખોટા તમે બોલ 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 ચાલુ રાખો તી કંઈ કોઈ કહે છે તમને? સેટી રહેજે, હજી કહું, કોઈ કંઈ કહેતું નથી મને. હું તો બધાય સેટી જ રહું ભાઈ, મારું નામ આવી જાય, તમે કંઈ પકડાવી દ્યો મને. હું તો કંઈ નથી કોઈને કહેતી. તો તોય સંદીપભાઈ કહે કે સોનલને હાથ ન અડાડતા. ક્યાં મેં હાથ અડાડ્યો? કેવું બોલતા હતા? એટલે કહું કે મારે દૂધ ગરમ કરવું ને છોકરાનું, સેટી રહે. વળી ક્યાંક સંદીપભાઈને એમ થાય કે મારવા આવ્યા.
બાપુજી હુતા કંઈક તકલીફ લાગે અને આ ડોહા બાપાને છે ને ખરેખર ન્યા જાને તેડી જવા. સોનલને કેવું કે આને છે ન્યા તેડી જવા. અહીં છે ને કંકાસમાં આ ડોહા બાપા છે ને ક્યાંક ઉગલી જવાના છે. ખોટે ખોટા ઉપાધિ કરે. આને છે ને લઈ જ જવાના થાહે મારે, એને હવાને અહીં રાખવા જ નથી. બાપુજી કેમ હોઈ ગયા? કારણ વગરના કેમ હોઈ ગયા છો? તમને કહું એ, હે, કેમ હોઈ ગયા? તમને કહું, સંભળાય કે નહીં કે હોઈ ગયા છો?
ભાઈ, જરીક પેટમાં દુખે ને એવું થતું હતું. તી સોનલ વહુને કહું કે કારો સા કરી દ્યો ને, તી કારો સા કરે ને અહીં લંબાણો આમ જરીક ગેસ જેવું પાછું તે દી નહોતું થયું, થોડું થોડું થાય છે. તી અહીં પેટ પાસે જો હાથ એટલે જ રાખ્યો તો હે ને દુખે નહીં બહુ. એટલે સોનલ વહુ છે ને કારો સા કરવા ગયા હતી. હું કહું પી લઉં ને તો જરીક સારું થઈ જાય ભાઈ, બાકી તો સારું છે, કંઈ એવું છે નહીં મને.
હારું લે, હવે તા જઈ મહિના દી રહ્યો લગનને, ને મેં તો સોનલને ફોન નથી કર્યો કે દીકરી મુહૂર્ત જોવરાઈ લીધું. કહે કે મમ્મી, તમારે ફોન તા કરાઈને એવી બિચારી ઓલો કરીએ. હે જઈ, આપણે હવે જયદીપ ફોન કરી દઈએ ને, હે મારો દીકરો?
હા મમ્મી હો, સોનલબેનને ફોન કરી દેજો. એને એમ થાય ને બિચારીને કે જો મુહૂર્ત જોવડાયું તો મને ફોન કર્યો, નકર તો એને આપણે અહીં બોલાવવાની જ હોય, પણ અહીં તો હવે ગામડે હે તી કેમ આપણે બોલાવી? એટલે પછી આપણે અહીંયા જ બોલાવી લઈએ તો વાંધો ના આવે ને બેનને એમ થાય ને કે જો મને બધાયમાં ભાઈએ યાદ કરી, બરાબર? ના ના મમ્મી હો, તમે ફોન કરી જ દેજો સોનલબેનને.
એટલે જ ને મારા દીકરા, એટલે જ હું તને કહું છું કે છે ને કરી દઈ સોનલને ફોન. હારું, મહિના દીમાં છે તે બિસાડી હજી ચોથો મહિનો હાલતો હોય તો બિસાડી આપણે હાંજીને હોય ને તો ડાન્સ ને કરવો હોય તો એને બધું કરવા થાય ને, રમવું હોય તો એ બેનને હરખ હોય ને, એકને ભાઈ હોય. બેન ભાઈ માં તો ધામ ધૂમ લગ્ન કરવા. મેં તો ભેગું કીધું તાર હાહુ હવે તાર હાહુન મેળ આવે તો ભલે, નકર પછી તો આપણે આપણી રીતે કર્યું, બરાબર ને? આપણે કહ્યું નથી, આપણે બેઠક ને એમ થાય કે બિસાડાને થોડીક રાહત રહી હે રૂપિયામાં, તો તારી હાહુન મરજી, બરાબર ને?
કંઈ વાંધો નહીં મમ્મી, એને જેમ કરવું એને એમ કરવા દેવાય. તમે વચમાં બોલતા હતા ને મને એવી ખીચ ચડતી હતી કે મમ્મીને હે ને અત્યારે મારે કંઈ ન બોલાય, ગોરદાદા ને મારા હાહુ હોહરા બેઠા હતા, એને જેમ કરવું એમ ગાંઠકના સામેથી ફોન કરે. આપણે કહીએ તો એને એમ થાય કે આ લોભ કરવો છે, એટલે કારણ વગરનું ઓલું થાય કે જો ઓલું કરે. પછી મારાથી તમને કંઈ કહેવાય નહીં. તમારે હે ને પહેલાં ન બોલાય કંઈ, પપ્પા હોત ને તમને ખીજાત જ. મમ્મી તમે તો એવા હે, સોનલ તો હાવ ખીજાત કે મમ્મી તમારે એમ શું કહેવાની જરૂર હતી? આ ફેડા એને કંઈ એવું લાગત તો કે હે ખોટે ખોટું તમે એને કીધું. હવે એને એમ થાય કે જો શું કરવું, નાય ન પાડી હગે કે ના પાડી હગે? સાચું બોલો.
એ તો તારી વાત સાચી છે, બોલાઈ ગયો હવે, બોલાઈ ગયો તો બોલાઈ ગયો, કે પાછું તો ન લેવાય મારે અંદર કે હાલો બોલાઈ ગયો તો મને નાખી દેતા અંદર. વાતો કરતો. કંઈ વાંધો નહીં, હવે એ થઈ ગયું થઈ ગયું, બીજું શું કરવું નહીં અમારાથી હવે.
હવે ફોન કર્યું જાનવીને, હું પૂછી લઈને કે હું કીધું તાર મમ્મીને, પછી હું તમને કહી દઈ મમ્મી, બરાબર ને? અને તમે સોનલને ફોન કરી દો તો બિચારી ને એમ થાય ને કે ના જો મમ્મીનો ફોન આવી ગયો, બરાબર ને મમ્મી?
હા, કરવો જોઈએ ને ફોન. લે ફોન લે મારી દીકરી, એ તાર પપ્પાને કહી દે કે આ રીતે મુહૂર્ત આવ્યું તો હવે છે ને કામમાં થોડીક રાહત રાખે ને તૈયારીમાં જરીક ધ્યાન દે, નકર છે ને મૂળ ધ્યાન જ નહીં દે.
મમ્મી, હમણાં કરી દઈ પપ્પાને ફોન. બાપુજી, આપણે અહીં રહેવાનું થતું નથી હો. અમારે ભેગું તમારે છે ને હાલતું થઈ જવાનું છે, હું તમને કહી દઉં. કારણ વગરનું અહીં રહેવું બાંધે ને કરે ને બોલે ને સેવા કરો ને આમ કરો ને તમે ઓલું કરો ને ગુલામી કરો ને કોને એનું બકબક સાંભળે? તમને કહું એ બાપુજી સાંભળો કે નહીં, ભેગું આવવાનું છે એમ કહું, સંભળાય ને તમને?
હા માં, ધીરે બોલ, સંભળાય મને. સોનલ વહુએ કીધું કે બાપુજી ભેગું જ આવતું રહેવાનું છે. હમણાં જ એને મને કીધું, શાકનું કહેવા ગયો ને તઈએ કે મને શાક કરી દ્યો તો કારી, તો કે બાપુજી ભેગું જ આવવાનું છે, અહીં રહેવાનું થતું નથી. મેં કીધું ના ના બેન, મને અહીં રહેવા દ્યો ને સોનલ વહુ, હું કહું મને અહીંયા ગમે છે. દીકરા, તું મને ખોટો રાયડું નાખમાં ભાઈ, કઈ ઠેકનો મારો શ્વાસ નોંધાવા માંડે.
રાયડું ન નાખો ને તો તમે આવો નહીં, એટલે તમને કહું. મોટા ભાઈ હમણાં એ જ વાત કરી મને, મોટા ભાઈ એ જ કહે કે હેને એને મારે ક્યાં મૂકવા જાવી કે હવે થયું ઈ થયું, બીજું શું કરવું એ કે એ બધાયને કહી દે, ગમે એને કહી દે કે ઓલા મંગુ માસીને કહી દીધું તું કે તમારે અહીં ન આવવું મારા હાહુ પાસે, કે વિચાર કર શાંતિથી, કે તું ઓલું ન કરતો. તોય મેં કીધું કે ભાઈ કંઈ વાંધો નહીં, હું કહું તારે ઘર લેવું હોય ને મારે આ બધી લોન પૂરી થાય ને પછી હું તને લઈ દઈ. હું કહું મને એમ થાય કે છોકરા આવા ઘરમાં રહે હે બાપુજી, પણ હવે શું કરું, મારે બધી રીતે તો ક્યાં પૂગવું, બરાબર ને?
ના રે ના ભાઈ, કોઈ નથી કરવું, ખોટે ખોટા અહીંયા નથી કંઈ કરવા, કારણ વગરના રૂપિયા નાખવા. હવે એ કેટલા લાખ કરતા હે તને ખબર? એનો બંગલા જેવું ઘર છે સિટીમાં હોય, હું આપણે એવા ઘર લેવાય નથી. હું તને પહેલાં કહી દઉં, ખોટે ખોટો તું છે ને હેરાન ન થતો કારણ વગરનો. હો મારો દીકરો, કંઈ ઉપાધિ ઘરમાં ને મને અહીં રહેવા દે, મને અહીં ફાવે છે ને તો રહું છું.
ફાવે બરાબર બાપુજી, પણ અહીંયા કંકાસ છે છતાં તમારે અહીં રહેવું છે. ગાયઠકના તમે બીમાર પડશો પછી કોણ તમને રાતે વર્તે સે? મોટા ભાઈ પાસે કંઈ વાહનથી તમને મૂકી જાહે હે? ત્યાં હોય તો નિરાજ ને અમે તમારે શાંતિ છે, અહીંયા ક્યાં કોઈ તમને કંઈ કહે? સોનલે કોઈ દી કંઈ કીધું તમને? હાચું બોલો.
ના રે ના માં, સોનલ તો કોઈ દી કંઈ નથી બોલી અને બિસાડી એવું રાખે બધાને. અમે એટલો ટાઈમ ત્યાં બધા ત્યાં હતા, કોઈ દી છોકરી શું ઉપાડીને બોલવું કે કંઈ આ તે ભડભડિયા કરવા કંઈ ને. હા બાપુજી, હા બા, હા ભાભી, હા ભાઈ, બસ એમ જ કર્યું બિસાડીએ. કદર ન બે દી તમે આવ્યા તોય આવા ઉપાડે કંઈ છે ઈને.
કંઈ વાંધો નહીં, એ વાં વહી ગઈ હતી નથી વહી ગઈ બાપુજી? હે માવી તો એમ જવાય એનાથી સોનલથી?
માં સોનલથી જવાય જ માં, આની કેવો બે ઉપાડો લીધો તો ન્યા કીનો વાક છે એ તને હજી નથી ખબર પડી ભાઈ, કીનો વાક છે નહીં.
એ તો બરાબર બાપુજી, કેનો વાક છે એ નથી ખબર પડી, પણ થોડુંક મને લાગ્યું તો ખરી કે ભાભીનો ને બાનો વાક છે. 50% લાગ્યું ને 50% આનો હે બાપુજી. હો મારે એ વાતમાં ભેજા મારી નથી કહી, પણ 1, 2 ને 3 તમારે આવવાનું છે બસ.
ના માં, હું નહીં આવું દીકરા હો, મારો નથી જીવ હાલતો કે મારે નહીં આવવું હો.
હમણાં સોનલને કહું, બાને કહું. બા તો ક્યાં વયા ગયા અટાણે? હમણાં ક્યાંક છૂટા વાળ લઈને જતા હતા, ક્યાં ગયા બાપુજી?
એ કે મને ટોલા જેવું પડી ગયું તી મમતાબેન પાસે જા, ત્યાં ગઈ. મેં તું તૈયારી છે એનું કર કથાનું. મોટી હો તો કયું નહીં વા રૂમમાં કરીને બેઠી, કરવું હોય તો કરો. તે સોનલો બિસાડા રહોડામાં કંઈ જડતું ન જ ને કામ કરે છે.
હા બરાબર, હું જોતો આવું.
ના રે ના માં, આપણે કઈ ગામમાં થોડા ઓલા કરાય હે, બાતતા હોય ને કઈ બધાને ઘેર ઘેર કેવા જવાય કે અમે બાતીએ છે ને હું ક્યાં તારું નામ દઉં કે ત્યાં કીધું ઘર લઈ લ્યો. એ તમારી મોટી વહુએ કીધું હે કે ઘર લેવું અમારે, તું તો ખાલી વાત કરતી અટાણ હું જ છે તમારે વેચવું હોય કે કોઈ અમારે વેચવું, એમ કોણ કે અમારે વેચવું, આપણે થોડા એમ કંઈ તમારે ઘર લઈ લેજો હે. તારી વાત હાચી છે માં, પણ હું તો હા તારો વાત નથી દેતી, પણ એની એમ કીધું કે મને છે ને મમતા બેને કીધું ને તે કે આપણે ત્યાં જોઈ આવીએ, હું ખાલી એમ વાત કરું માં.
હા એટલે તમને કહી દઉં સારું, નકર તમને એમ થાય જો મારી વહુને સડાવે, મોટી વહુને સડાવે સડાવે છે, પણ આપણે એમ કંઈ સડાવવાની કોઈને કંઈ થતું છે નહીં. હે ને આમાં તો જોતા ખરી ગંધાઈ માથું તમારું એલાવે એવું ગંધાઈ માથું કેટલા દીએ ધોવો છે, ધોયું તો હેકું નતું ધોયું, પાથી તો કારી મય જેવી છે. અને જોતા ખરી આ ટોલા બે ત્રણ લીકું કાઢ્યું મેં, ટોલા તો પીડા તમે સેટા જઈ બેહો, નકર મને જો હાડલામાં સડી ગયા ને તો મને કોઈ નહીં કાઢી દેવા સોટલામાં.
હા ગધેડી થાતી કાઢવા માંડ ને ન્યા કોઈ નહીં તને ચડી જઈવા હાજા નત ને માથું તો અસલ કહીં ધોયું મીઠા પાણી, વરસાદનું પાણી આવ્યું એમાં વાતો કરતી. વરસાદ તો 5 દી પહેલા નતો, ડબોરીને ડોલનું પાણીમાં ધોયું હે, માથું ગંધાઈ ગયું હતું. એ પાછું ગંધારું પાણી તમે ડોલ વિસરો ને એમાં ને એમાં હેવા થઈ જાય તમારા ડોલુમાં, મને ખબર છે. એક દી અહીંયા બહેને પડ્યું હતું ને ડોલું તી, હાય રે માં, મને એમ થાય કે હું કહી દઉં ડોલું મોટી હવે એટલું નથી કરતી તમારી. ના રે ના માં, કરતી તા હોય પણ છોકરામાં બિસાડી મૂંઝાણી હોય ને તે હવે પછી આપણે એને કંઈ ઓલું ન કરાય ને, એક તો એનું માન કરતી હોય. છોકરો ઝીણકો કેવો તોફાની છે માં, માંડ હસવાય, મારાથી ન હસવાતો હવે એવો તોફાનનું ઘર થઈ ગયો, તે બિસાડી એનું કરતી હોય માં. ના, હું તો કહું કે ડોલું છે ને વિસરી નખે, ખોટે ખોટી હેવા થાય, પછી એ પાણી આપણે પીવું એટલે બહુ માંદા પડીએ. તમારા છોકરા થારા કહેવાય, ઠાવકા કહેવાય, બિસાડા પી લે પાણી બધું હે. અમાર તો માં હેવા જોવે ને ડોલમાં તો રાયડું નાખે તમારા દીકરા, તમને ખબર છે ને? અમાર તો એવો મગજ છે. એતીમાં મને ખબર છે, પણ ઘર ઘરના માં મગજ અલગ, બધું અલગ થઈ જાય ને. તમને લાગે અમાર ડોહી તો માં બહુ ઉથમી છે, એવી ઉથમી છે, જીરીક ક્યાંક કચરો હોય કે આ કે વારતી હોય ને તેમ કે જો આ પડ્યું તો એને હુજી જાય, આમ ચશ્મા પહેરે, આમ કે મને હુજે નહીં, આમ તો એને એવું હુજી જાય, એવું હુજી જાય ને, નહીં તો મને એવી ખીસ ચડે ને કે તો તમે વારી લ્યો. સાચી વાત છે. મંગુ ડોહીમાં છે ને પહેલેથી જ એવી ચોખાઈ રાખે, ઈને ઓલું ચોખાઈ ને પાછા વેલા નવરાઈ થઈ જાય લે, ગમે ત્યાં તો આટાઈ મારતા હોય, એને એવું કઈ નંબરે. એટલે જ ને, એટલે જ કહું છું કે આ છે ને, અત્યારે જો મંદિરે વયા ગયા, બધું એનું નાવા ધોવાનું બધું મેં કમ્પ્લીટ કરીને મંદિરે ભાગી ગયા. મંદિરેથી પછી દર્શન કરવાનું બહાને એ ક્યાંક ને ક્યાંક રખડી, પછી તો કોક કહે ને કે હવે તમારે કાયમ ના આવું અમારે ઘેર, બધા કહે નવરા હોય તો બેઠા રહીએ. કહું કે ટીવીમાં તમને કથા કરી દઉં, એ સાંભળો, પણ એ નથી સાંભળવી, આ સત્સંગ કરવો હોય તો એને. ના રે ના માં, ઘરડું માણસ પછી શું કરે, એકલું એકલું કંટાળે. એની યાર ઘરમાં થોડા બધાય વાતું કરે, હવ હવમાં પડ્યા હોય તે બિચારા કંટાળે, મંદિરે જઈને જેવડી હોય ને વાતું કરે, બીજું શું કરે ન્યા? હા, વાતું સોલે વહુની નોની નોની. દૂધ મારે લેવું ને મારે કરવું, તને ક્યાં કહું છું હવે? તારે ટોપી ઉતારવું હોય તો ઉતાર લે, નક મારે દૂધ કરવું, હું હેઠું ઉતારીને મૂકી દે, કેતી નહીં પછી. ભાભી, કારણ વગરની રાડું નાખો માં, બાહે બધાય સાંભળે, કોકને એમ થાય કે દેરાણી એવી દેરાણી બાધકડી હશે, બાયધા રાખે છે. ખોટે ખોટું ભાભી શું બોલવાનું હોય એમાં? તો હું ચા ઉતારીને તમે દૂધ કરી લ્યો કાના હાટું, પછી કરશું. બાપુજીને ક્યાં એવી ઉતાવળ છે? બાપુજીને પેટમાં દુખે હતી કે કાળો ચા કરી દ્યો ને, એ કરતી હતી ને લોટનો ડબરો ક્યારની ગોતું છું, મળે તો લોટ બાંધું ને તોય શાક ને બાઈ વાં વયા ગયા ક્યાંક બેન પાસે ને તમે નીચે નીચે, મારે રાંધીને તો બધાને ખવડાવવું ને, તો હું ક્યારની બધું એમાં ગોતું, કંઈ જડતું નથી. અમે તારે ત્યાં ગોતી ગોતીને ઘણુંય કામ કર્યું, એ હું નથી કે તું જ કરસ. અમે કરતા ને તારે ત્યાં ક્યાં નથી કર્યું કોઈ દી કામ. એમ નથી કહેતી ભાભી, પણ છે ને, શું કહેવાય, મળવું તો જોઈએ ને વસ્તુ બધી, તો આમાં થાય ને. શાકભાજીમાંય કંઈ છે નહીં, મારે તો આખું ફ્રીજ ભર્યું હોય, ગમે ત્યાં ખોલો ફ્રીજ ભર્યું હોય, પણ કરીએ તો અમે કરતા ને, ફ્રીજ ભર્યું હોય તો. ફ્રીજમાં એમને એમ નથી નખાતું, પૈસા દઈને બધું લેવાય છે. વાતું કરતા ફ્રીજ ભર્યું.
હા, તમારે રૂપિયા છે જ પાવર કરો, અમારે નથી, અમારે ફ્રીજ નથી ને અમારે કંઈ નથી. જો આમ રહીએ છે, ગમે તો રહ્યો, નકર ક્યાં અમે કંઈ કહીએ કે તમે રહ્યો. બહુ બોલો છો ભાભી તમે, અતિશય બોલો. અમે ન બોલીએ ને એટલે તમે વધારે બોલો. હું સંદીપને નથી કહેતી, ન કઈ ખોટા અટાણે કારણ વગરના ઝઘડા થાય, ઘરે પ્રસંગ છે ને ખોટે ખોટા. અમારે તો સેવા ઘર રહી, અમારે કંઈ અમારે નથી બંગલા ને ગાડીઓ, તમારે તે એવું કંઈ અમારે નથી. હું ક્યાં ભાભી કંઈ કહું, કંઈ વાત જ નથી કરી.